એક વાણી ગાય જે ભગવાને અનન્ય પ્રેમની સુખરામ બાપુએ વાત કરી. નહીં પુરુષ નહીં સ્ત્રી, જેને દાસ્ય ભક્તિ કહેવાય, જે ગોપનીયતા અને ગોપીઓને હતી, એવી બાપુએ
બાયું મેં તો મેલી રે લોકોની મર્યાદા રે, અમર વરને હું રે વરી. વિધવાપણું રે મારે કોઈ દીનો આવે, દિન દિન સો ગણો સુહાગ રે, એ ખંડિત સુડલો નહીં રે જરી, એ ખંડિત સુડલો નહીં રે જરી. ઘણા રે જન્મથી ગોતણ કરતા સમરથ મળ્યા મને શ્યામ રે, ત્યારે હું સીત માઠરી. બાયું મેં તો મેલી રે એ લોકની મર્યાદા રે, અમર વરને હું રે વરી, એ અમર વરને હું રે વરી. સેવાન સમરણ પલ નહીં સુકો, સેવાન સમરણ પલ નહીં સુકો, પિયુજીને રાખું મારી પાસરે, નિરખું રે હું તો નેણે કરી, એ નિરખું રે હું તો નેણે કરી. ભાતર ભાતના ભોજન નિપાવું, પ્રેમે પીરસું પરસાદ રે, જમાડું હું તો જુગતે કરી, એ જમાડું હું તો જુગતે કરી. બાયું મેં તો મેલી રે આ લોકની મર્યાદા રે, એ અમર વરને હું રે વરી. પ્રેમ કેરો હું તો પલંગ ઢળાવું, પ્રેમ કેરો હું તો પલંગ ઢળાવું, અવલ ઓશી કાઓ સાડ રે, એ શયન કરવા ને રે હરી, એ શયન કરવા ને રે હરી.
આ પ્રેમ, પ્રેમનો પલંગ બિસાવવું, ભગવાન એ શયન કરવા આવે એવું તમારું હૃદય બનાવો. કેવું? જ્યારે બેડરૂમની માલપા બેટ હોય ને એવું. કેવું? બેડ જેવું નહીં, હૃદય, અને એ હૃદયની માલપા ભગવાન શયન કરે. પછી
16 રે પ્રકારની સેવા રે બનાવું, 16 રે પ્રકારની સેવા રે બનાવું, નિત નિત કરું આગળ નાસ રે, એ મૂર્તિ રે મારા મન માધરી, એ મૂર્તિ રે મારા મન માધરી. સુખરામ કહે પ્રભુ પ્રાણ સુમારા, સુખરામ કહે પ્રભુ પ્રાણ સુમારા, આપ ગતિ સે રે અપાર રે, એ જોગેશ્વર નિર્ણય કરી, એ જોગેશ્વર નિર્ણય કરી.
બાયું મેં તો મેલી રે આ લોકની એ મર્યાદા રે, એ અમર વરને હું રે વરી. વિધવાપણું રે મારે કોઈ દીનો આવે, દિન દિન સો ગણો સુહાગ રે, એ ખંડિત સુડલો નહીં રે જરી, એ ખંડિત સુડલો નહીં રે જરી, એ ખંડિત સુડલો નહીં રે જરી.
તો ગંગા સતીએ કીધું કે રજોગુણથી પાનબાઈ સદા દૂર રહેવું, ભક્તિ કરવી અખંડ. તો સદગુરુએ ભક્તિ દ્વારા અખંડ સુડલો પ્રાપ્ત થાય, પછી અખંડ વરને વરાય. કારણ કે ભગવાનને વરવા માટે દીકરી વરે ત્યારે મંગળસૂત્ર અને સુડલો પહેલા આપે. શું આપે? ઝાંઝરી. અને ત્રણ વસ્તુ મહત્વની છે, એક નાકનો દાણો, એક ગળું, એક હાથ અને એક પગ. તો ભગવાનને ચારે અંગ આપણે ધરવાના. તો મંગળસૂત્ર એટલે મંગલસૂત્ર છે, આ બધા મહાપુરુષોના સૂત્ર છે. આ ચારિત્ર અને સૂત્ર, આપણું ચારિત્ર, આપણા પગ કેવા જોઈએ? ઝાંઝરી અને સડા. ચરિત્ર કેવું જોઈએ? ભગવાનને ગોઠે. તો કહેવાનો તાત્પર્ય, ભગવાન હારે પ્રેમ અને ભગવાનનો પ્રેમ છે અખંડો થતા પરમાત્મા આપણી માથે અઢળક ઢળે. તો પ્રેમ પંથ અતિ કઠિન જૈસે ખાંડા કેરી ધાર, કહે પ્રીતમ કરોડે કોક પહોંચે પાર. બોલો સતગુરુ.